અને રેકોર્ડ બ્રેક ભાવ છે તો તો એની પણ અંતમાં આપણે વાત વાત ચાલો આગળ વધીએ તેત્રીસો સાઠ તલ પંદરસો દસ થી ત્રણ હજાર સિત્તેર રૂપિયા અજમો અગિયારસો થી એકાવનસો દસ ધાણા આજે એક હજાર થી તેરસો ચાલીસ સોયાબીન છસો પંચાણું થી નવસો દસ રૂપિયા જાડી મગફળી થી તેરસો ચાલીસ ઝીણી મગફળી અગિયારસો થી પંદરસો પચાસ કપાસ એક હજારથી પંદરસો રૂપિયા જામનગરમાં જીરાની વાત કરીએ તો ચાર હજાર પાંચસો રૂપિયા થી પાંચ હજાર સાતસો રૂપિયા વાત કરીએ અમરેલીની અમરેલીમાં ઘઉં આજે ચારસો થી છસો ત્રણ રૂપિયા સોયાબીન આઠસો થી નવસો દસ એરંડો એક થી એક હજાર ચણા આઠસો થી એક હજાર ચોસઠ લાંબા મરચા અગિયારસો થી તેત્રીસો તલ બે હજાર થી એકત્રીસો બેતાલીસ ઝીણી મગફળી અગિયારસો થી તેરસો નવ રૂપિયા જાડી મગફળી એક હજાર થી ચૌદસો ત્રેપન કપાસ એક હજાર થી 1448 અડતાલીસ ધાણાની વાત કરીએ અમરેલીમાં તો એક હજાર પચીસ રૂપિયા થી ચૌદસો રૂપિયા વાત કરીએ જુનાગઢ થી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો રૂપિયા હતો ચણાની વાત કરીએ તો નવસો થી અગિયારસો ચાલીસ તુવેર થી વીસ રૂપિયા તલ ચોવીસો થી ત્રણ હજાર નેવું એરંડો આજે અગિયારસો થી અગિયારસો પચાસ રૂપિયા સોયાબીન આઠસો થી નવસો ચાલીસ મગફળી એક થી ચૌદસો રૂપિયા ચીણી મગફળી એક હજાર પચાસ થી તેરસો ત્રણ કપાસ હજી અગિયારસો પચાસ થી તેરસો બોતેર રૂપિયા જીરાની વાત કરીએ જુનાગઢમાં તો છ હજાર ચારસો પચાસ રૂપિયા થી છ હજાર ચારસો પચાસ રૂપિયા વાત કરીએ ગોંડલની ઘઉં ચારસો પચાસ થી પાંચસો એસી મગ બારસો એકાવન થી ઓગણીસો એક ચોળી આજે એક હજાર અગિયારથી અઠ્યાવીસો એકવીસ તુવેર એક હજાર થી બે હજાર એકાણું એરંડો એક હજાર થી અગિયારસો એકતાલીસ લદ આજે બારસો થી અઢારસો એકત્રીસ ચણા નવસો થી અગિયારસો છત્રીસ રૂપિયા તલંજી સત્તરસો એકાવન થી એકોતેર ડુંગળી બસો સફેદ થી વાત કરીએ તો જ રીતે આગળ વાત કરીએ તલની તો ત્રેવીસો થી ચાલીસ ધાણા નવસો થી ચૌદસો એકોતેર ધાણી એક થી પંદરસો એકસઠ લસણ સત્તરસો થી ચોત્રીસો દસ રૂપિયા ચૌદસો એક્યાસી જીરાની વાત કરીએ ગોંડલમાં તો બેતાલીસો એક થી છ હજાર બસો છવ્વીસ રૂપિયા એજ રીતે નવા જીરાની જો વાત કરીએ ગોંડલ માં આજે તો બોણી થઈ ગઈ છે તાલીસ હજાર પાંચસો એકાવન રૂપિયા હાઇસ્ટનો ભાવ કહી શકાય પાંચસો એકાવન રૂપિયા હાઇસ્ટ ભાવ બોલાયેલો છે અને આવતીકાલે પણ નવા જીરા આવવાના છે એની હરાજી થશે તો એના પણ અપડેટ તમને આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે એટલે ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી નાખજો વિડીયોમાં માં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર